વિક્રોલીમાં શ્રી વિશ્વકર્મા જયંતી મહોત્સવ સમિતિ દ્વારા ભજન-કીર્તનનું ભવ્ય આયોજન. Vikroli, મુંબઈ. શ્રી મનુ પંચાલ વિશ્વકર્મા જયંતી મહોત્સવ સમિતિ, Vikroli દ્વારા શ્રાવણ માસ નિમિત્તે ભજન-કીર્તનનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રી Vikroli ગુજરાતી સાર્વજનિક મંદિર, ટાગોર નગર ખાતે ૨૪ ઓગસ્ટ ૨૦૨૫ રવિવારના રોજ સાંજે ૪ વાગ્યાથી સવારે ૧૦ વાગ્યા દરમિયાન આયોજિત આ કાર્યક્રમમાં સમાજના સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમમાં સમાજના આદરણીય વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ભજન કીર્તનના આ કાર્યક્રમમાં સૌ કોઈએ દિલ ખોલીને આનંદ માણ્યો હતો. આ પ્રસંગે શ્રી ધાંધાર પંચાલ સેવા સમાજ, મુંબઈના પ્રમુખ શ્રી રમેશભાઈ હેમચંદભાઈ પંચાલ, મંત્રી શ્રી હસમુખભાઈ લીલાચંદભાઈ પંચાલ, શ્રી પ્રવીણભાઈ ગણપતરામ પંચાલ અને શ્રી રમણીકભાઈ ઈશ્વરભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ સમાજ હિતચિંતકોએ ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાના મહાન કાર્યો વિશે જાણકારી આપી હતી. તેમણે આવનારી પેઢીમાં ભગવાન શ્રી વિશ્વકર્મા પ્રત્યે રુચિ જળવાઈ રહે અને તેમનો મહિમા વધે તે માટે જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. સમગ્ર કાર્યક્રમની સફળતાનો શ્રેય શ્રી મનુ પંચાલ વિશ્વકર્મા જયંતી મહોત્સવ સમિતિના તમામ દાતાશ્રીઓ, કાર્યકર્તાઓ અને સેવા આપનાર તમામ ભાવિક ભક્તોને આપવામાં આવ્યો છે. સમિતિએ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ અરવિંદભાઈ પંચાલ, મુંબઈ.
કદી ના મળે મારો ફેરો રે, જવસીનો ફેરો રે ટળે, મને મોહન મળે. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. મારું મનડું છે ગોકુળ વન રાવણ, મારું મનડું છે ગોકુળ વન રાવણ, મારા તનના આંગણિયામાં તુલસીના વન, મારા પ્રાણ જીવન. ભગવાન વિશ્વકર્મા, માતા અંબાજી અને આપણા રામદેવજી મહારાજ બધાને સુખી રાખે અને બધાની તંદુરસ્તી સારી રાખે. સમાજ તરફથી આપણને યોગદાન મળ્યું, તમારા તરફથી મળ્યું, બહેનોનો અમને બહુ લાભ મળ્યો. અમે તમારા છે કંઈ ભૂલચૂક થઈ હોય તો અમારું મંડળ વતી હું બધાની માફી માંગુ છું. જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ, જય માતાજી.
ઓ મારી શેરડીએ ફૂલડા વેરાવું સામૈયા હરિગુરુ સંતના. મારે ચંપે ચડું ને કેવડે ઉતરું, હું તો જોઉં મારા ગુરુજીની વાટ સામૈયા હરિગુરુ સંતના. ગુરુજીની વાટ મન રે કંકુ મરેલી કંકાવટી, ચોખા ચોરું મારા સંતોને લલાટ સામૈયા હરિગુરુ સંતના.